મોતી તળાવ વિસ્તારમાં જૂની અદાવતની દાજ રાખી યુવાન ઉપર હુમલો થતા સારવાર હેઠળ ખસેડ્યો. મોતી તળાવની શેરી નંબર 1માં રહેતા અતુલભાઈ પુનાભાઈ પરમારને બાબો ઈમુભાઈ વાણંદ સાથે કોઈ જૂની માથાકૂટ ચાલતી હોય, જેની દાજ રાખી અતુલભાઈ પરમાર ઉપર બાબો ઈમુભાઈએ છરી વડે હુમલો કરતા સારવાર અર્થે ખસેડ્યા હતા.
કરાવીને પછી મને બેહાડ્યો, એ લોકો પીતા હતા. પછી નશો એ લોકોને ચડી ગયો.
નામ?
અતુલભાઈ પૂનાભાઈ પરમાર.
અતુલભાઈ, શું બનાવ બન્યો?
હું મોતી તળાવ વિસ્તારમાં પાન માવો લેવા જતો, ઈમુ કરી છોકરો મને ભેગો થઈ કે તારા કાંઈ મેટર છે પાટે? મેં કીધું હા. એ કે તો પૈસા જ ભાઈ બના રે મારા ભાઈ કે બાબા કરી છે કે હાલ તને બોલાવે છે કે સમાધાન કરી નાખ્યું આપણે, કે હું બેઠો છું કે સમાધાન થઈ જશે, કે એના ભાણિયાનું નામ કઢાવી નાખ. એ એના ભાણિયાના ફોન કર્યો, એના ભાણિયા સ્પીકરમાં એમ કીધું કે મિયાભાઈ કીધું. મેં મિયાભાઈ કીધું હતું. મેં કીધું તું ભાઈ વચમાં ન પણ, અમારા કાકા દાદાની મેટર, અમારા વાલ્મીકી સમાજની મેટર છે, તું જા. તે કે તારા શું કામ છે કે કરી કે તો તમે શું કરી લેશો એમ કરી કે મારા ભાણિયાનું નામ કઢાવું છું. મેં જો ભાઈ તારા ભાણિયાનું નામ કઢાવી કે એક શરત મેં કીધું આપણે બધા સંબંધ છે લાખ રૂપિયાનો, તો તારો ભાણિયો મેં કીધું મારી પાસે બોલો ન જોઈએ તો ભાઈ મારા ઘર લગી ન આવવો જોઈએ. મેં કીધું તે કે ક્યાં કે તું હોવાની
અત્યારે શેના કારણે માથાકૂટ થઈ છે?
આ ઈ જ તે માથાકૂટ એ કે તું હોવા રાખમાં કે એમ કરીને મને ભાઈ કરીને ડાયરેક્ટ એ મારી પર ઘા ગતિલો કરવાનું ચાલુ કર્યું.
હા,
એટલે હું મારી જાન બચાવીને ભાગ્યો ખાય ઘા.
કોણે માર્યો તમને?
બાબા કરી છે, ઈમુ કરી છે. પેલા બાબાએ ઘા કર્યો અને પછી ઈમુએ ઘા કરી કે લાવ બીજું હું મારું. બાબાએ મારા આંગળા મળી રાખ્યા, મારો હાથ મળી રાખ્યો.
શું હથિયાર હતા?
હથિયારમાં એની પાસે છરી હતી એક, બરોબર, એક ચાકુ હતી ઓલી રાખે ને એ સુડન હતી, મોટી હેબર હતી, સજાવેલી હતી, ચાવીમાં રાખે મોટી સુડન હતી. એ મારા ગળા ઉપર ઘા કર્યા એ, અને મોટી સુડનને મને પેટમાં ઘા કર્યો કે હું ભાગ્યો.